પતિ પત્નીને કે, આ રોજ બટેટાનું શાક બનાવસ, હવે તો અબખે પડી ગયું છે. પત્ની કે, રોજ એકને એક ગુટખા ને માવો ખાવ છો, ઈ તો અબખે નથી પડતા. કાર્ડમાં લખ્યું હતું કે પાર્ટીમાં બ્લુ ટાઈ પહેરીને જવાનું.
અચ્છા.
તે ભૂરો તો બ્લુ ટાઈ પહેરીને ગયો અને ત્યાં જઈને એને ખબર પડી કે બાકી બધાય તો પેન્ટ અને શર્ટ પહેરીને આવ્યા છે. જો સપનામાં વોશરૂમ દેખાય તો મહેરબાની કરીને એનો ઉપયોગ કરવો નહીં. જનહિતમાં જારી. મહિલાઓ માટે બ્લડ પ્રેશરનો ઘરેલું ઈલાજ. જો બ્લડ પ્રેશર હાઈ થાય તો પિયરિયાવાળા હારે 20 મિનિટ વાત કરી લેવાની અને લો થાય તો સાસરિયાવાળા હારે 10 મિનિટ વાત કરી લેવાની.
ઠીક હે.
અમુક લોકો કારણ વગર જ સારા લાગતા હોય છે, જેમ કે તમને લોકોને હું. એક તો હું માસૂમ, ઉપરથી સીધો.
અચ્છા.
મને તો ડર છે કે આ દુનિયા મને ક્યાંક બગાડી ન દે. ભાઈ, જ્યારે તમને ખબર છે કે જોડીઓ ઉપરવાળો બનાવે છે, પછી ઇન્સ્ટાગ્રામમાં હું કામ છોકરીઓ ગોતો છો?
ઠીક હે.
જ્યારે તમે રોતા હોય ત્યારે કોઈ નથી જોતું, જ્યારે તમે ચિંતામાં હોય ત્યારે કોઈ નથી જોતું, જ્યારે તમે મુશ્કેલીમાં હોય ત્યારે કોઈ નથી જોતું.
ઠીક હે.
પણ સાલું ક્યારેક એક છોકરીને લઈને ફરવા નીકળો, આખું ગામ જોવે. પતિના ગાલ ઉપર મચ્છર બેઠેલું જોઈ અને પત્ની એક જોરદાર તમાચો માર્યો. ઓલો કે, કાં માર્યું? કે મારા સિવાય બીજું કોઈ લોહી પીવે એ મારાથી સહન ન થાય. ઘણા મિત્રનો પ્રશ્ન હતો કે રીલ વાયરલ કેવી રીતે કરો છો? તો એવો કોઈ શોર્ટકટ છે નહીં વાલા, બસ કન્ટેન્ટ ઉપર ધ્યાન આપી. અને ઘણી વખત એવું થતું હોય કે આપણને એમ લાગે કે બહુ સારી રીલ બની છે, પણ એમાં ઓછા લાઈક મળે, અને એમ લાગે કે નથી મજા આવી તો એમાં વધારે લાઈક મળે. તો એવું કાંઈ નક્કી હોતું નથી. પતિ પત્નીએ કેવી રીતે જીવન જીવવું અને ઘર સંસાર કેવી રીતે હલાવવો એની સલાહ આપણને જેને લગ્ન નથી કર્યા ઈ દે છે.
ઠીક હે.
બોલો. પત્નીના ડોળામાં અદ્ભુત શક્તિ રહેલી હોય છે, જે ડોળા કાઢવા માત્રથી દૂધીનું શાક પનીરના શાક જેવું લાગવા માંડે છે. બે બાયું વાતું કરતી હતી. એક કે, તમારા પતિ જેલમાંથી છૂટી ગયા? ઓલી કે, હા, એનો ક્યાં ક્યાંય ટાટીયો ટકે છે. એક સગા એક છોકરાને કહેતા હતા કે તે તો સગાઈ કરી લીધી ને અમને કીધુંય નહીં. ઓલો કે, તમને નો કીધું એટલે જ સગાઈ થઈ. વેડિંગ અને વેલ્ડિંગ એમાં શું તફાવત છે ખબર છે? વેલ્ડિંગમાં પહેલા તિખારા થાય અને પછી ગઠબંધન થાય, જ્યારે વેડિંગમાં પહેલા ગઠબંધન થાય અને પછી આખી જિંદગી તિખારા થાય.
શિક્ષકે છોકરાઓને પૂછ્યું કે ગરોળી કોણ છે? તો એક છોકરો હાથ ઊંચો કરીને કે સાહેબ, ગરોળી છે ને એ કુપોષિત મગર છે. એને બાળપણમાં બોર્નવિટા પીવા ન મળ્યું ને એટલે કુપોષણનો શિકાર થઈ અને ગરોળી બની ગઈ. મગફળી અને લગન બેય સરખા.
अच्छा।
મગફળીમાં 5-6 દાણા ખાવ ત્યાં વળી એકાદો બગડેલો દાણો આવે. લગનમાં એવું 5-6 દિવસ હારા જાય ત્યાં એકાદો ડખો આવીને ઊભો હોય. તાજેતરમાં મોબાઈલની એક મોટી દુર્ઘટના સામે આવી. એમાં એક ભાઈનું મોઢું લાલચોળ થઈ ગયું અને મોઢે લાલ લાલ ચાંપા પડી ગયા. આમાં આ વખતે મોબાઈલ ફાટ્યો નહોતો, પણ મોબાઈલનો પાસવર્ડ એની પત્નીના હાથમાં આવી ગયો હતો. એક છોકરો મેગીનું પેકેટ લેવા દુકાને ગયો.
अच्छा।
દુકાનવાળો કે 2 મિનિટ ઉભો રે. ઓલો કે બનાવેલી નથી જોતી, એમનામ આપો. પત્ની પતિને કહે, મને ખબર હે તમારે ઓફિસમાં બહુ કામ રહે છે, થોડોક પોતા માટે સમય કાઢો. ઓલો કે હા, સમય કાઢું, પણ ફિનાઇલ ન હોય તો લઈ રાખજે. કાલે હું બેઠા બેઠા વિચારતો હતો કે હુતા હુતા વિચાર કરું તો હું વાંધો, પછી હુઈ ગયો. પતિ કે તું અત્યારે પિયર ગઈ છો અને ન્યાથી મારી હારે કેમ બાજસ? ઓલી કે વર્ક ફ્રોમ હોમ. લોકો કહે છે કે કળિયુગમાં સારા માણસો મળતા નથી.
ठीक है।
અરે ભાઈ, આવી અફવાઓ અને આ ગેરસમજથી દૂર રહ્યો અને મારા જેવા માણસને મળો.
समझ गया।
મચ્છરો હમણાં હડતાલ ઉપર ઉતર્યા કે સાબુદાનીમાં સાબુ હોય, થૂકદાનીમાં થૂક હોય, તો પછી મચ્છરદાનીમાં માણસ કેમ?
ठीक है। समझ गया।
અમારે ન્યાય જોઈએ. આ ઉપરના બંનેમાંથી પતિ કોણ છે અને પત્ની કોણ છે કયો હાલો. અને જેના લગ્ન થઈ ગયા છે એને તો તરત જ ખબર પડી જાય.
समझ गया।
ટીવીમાં ગમે એવો સારો પ્રોગ્રામ કેમ ન આવતો હોય, પણ શેરીમાં જો ઝઘડો હાલતો હોય તો ટીવીનો અવાજ ધીમો કરી અને શેરીનો ઝઘડો સાંભળવાનું ટેલેન્ટ આપણામાં ભરપૂર છે.
ठीक है।
જો તમે ગુસ્સાને કાબૂમાં કરવા ઈચ્છતા હોય અને સહન શક્તિ વધારવા ઈચ્છતા હોય તો એક સાડીની દુકાન ખોલી લ્યો.
ठीक है।
પતિના 5 મિસ કોલ જોઈ અને પત્ની વિચારે છે કે ખબર નહીં આજે શું થયું હોય છે.
अच्छा।
અને પત્નીના 5 મિસ કોલ જોઈ અને પતિ વિચારે છે કે ખબર નહીં આજે મારું શું થશે. સુંદરતા તનની નહીં મનની હોવી જોઈએ.
अच्छा।
એવું કહેવા વાળા ફાકાડા છે, એને સાલાઓને નાવું નથી. ખબર નહીં આ લોકો રાતના 2-2 વાગ્યા સુધી કેવી રીતે જાગી લે છે. મને તો 1:45 થાય ત્યાં તો નીંદર આવવા માંડે. આમાં શું છે કે લગ્ન પેલા જે માંડ માંડ બોલતી હોય ને એ લગ્ન પછી માર ફાડ બોલવા માંડે.
अच्छा।
પ્રેમ એ તો જીવનનો પ્રકાશ છે સાહેબ.
अच्छा।
અને લગ્ન એ પ્રકાશની વીજળીનું બિલ છે. મારા ચાના વ્યસનને જોઈ અને એક ભાઈ મને પૂછતા હતા કે તમે ચા પીવા માટે કેટલી હદ સુધી જઈ શકો?
समझ गया।
મેં કીધું, ચા હાટું થઈને ખાલે ખાલી બે વાર છોકરી જોવાઈ ગયો હતો. જિંદગીમાં બે વાત ખાસ ધ્યાન રાખજો.
ठीक है।
એમાંથી એક વાત હું કાલે કહીશ, એક વાત પરમ દિવસે કહીશ અને વધારે પૂછશો તો એકોય નહીં કહું. કોઈને પાણીથી બીક લાગે, કોઈને આગથી બીક લાગે, કોઈને ઊંચાઈથી બીક લાગે, પણ વાંઢાવને શેનાથી બીક લાગે ખબર છે?
ठीक है। अच्छा।
ડબલ બેડના પલંગથી. લવ કરીને લપેટાયો તું પ્રેમની જાળમાં, હવે અકળાય છે શાનો? આ નાનો અમથો વાળ જોઈ દાળમાં. હા, જમી લે છાનમાનો. અમુક જગ્યાએ વરસાદને પ્રેમિકાની જેમ વરસવાનું કીધું તું અને ઘરવાળીની જેમ તૂટી પડ્યો. નસીબદાર છે અત્યારના છોકરાઓ કે રીલમાં નાચતી કૂદતી છોકરીઓ મફતમાં જોવાય.
अच्छा।
બાકી પેલાના વખતમાં આવું જોવા માટે સોનાના સિક્કા અપાતા. મારો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે મારા જેવું આ દુનિયામાં બીજું કોઈ નથી. ડોક્ટર દર્દીને કે રાત્રે ટેન્શન લઈને સૂવું નહીં.
ठीक है।
તો ઓલો કે તો હું પિયર મોકલી દઉં. અમુક વાંઢાવની બિચારાવની કોયલ ક્યાં ટોડલે જઈને બેસી ગઈ છે ને કે એને ભેગી જ નથી થતી. લગ્ન પહેલા જે છોકરી એમ કહેતી હોય કે હું જેને ઓળખતી નથી એની હારે લગ્ન કેમ કરું, એની છોકરીના લગ્ન થાય એના ત્રીજા જ દિવસે એ સેલ્ફી પાડી અને કેપ્શનમાં લખે, "Best hubby in the world."
ठीक है।
તમને ખબર છે કે કુકરમાં ત્રણ કે ચાર સીટીની સિસ્ટમ કેમ છે? કારણ કે બાયું એક જ વારમાં ક્યાં કોઈનું સાંભળે છે.
समझ गया।
100 વાતની એક વાત, લગ્ન એની હારે જ કરો જે તમને મોડે સુધી શાંતિથી સુવા દે.
ठीक है।
પુરુષો બિચારા ખૂબ ભોળા, સાવ નિર્દોષ અને એકદમ સરળ સ્વભાવના હોય છે.
अच्छा।
કોક પત્ની કે સ્ત્રી એને ભૂલથી પણ સ્માઇલ આપે ને તો એ બિચારા ભૂલી જતા હોય છે કે એની ઘરે એક પત્ની અને બે બાળકો પણ છે. અમુક વ્યક્તિઓ વેફરના પેકેટ જેવી હોય છે, માલ ઓછો અને હવા જાજી. ઘરમાં આપણો વટ એટલે વટ. આગલા દિવસનું રાંધેલું મને પૂછીને જ નાખે કે તમારે ખાવું છે કે જવા દઉં. ગણિતમાં XYZ એટલે ગુજરાતીમાં ફલાણું, ઢીકણું અને પૂંછડું.
બગીચામાં કોક પર્યાવરણ પ્રેમીએ બોર્ડ લગાડ્યું હતું કે ઝાડ પર પ્રેમ કરો, ઝાડ નીચે નહીં.
ठीक है।
તો એક જણે એને લખ્યું કે તમારી બધી વાત સાચી, પણ મારી પ્રેમિકાને ઝાડ ઉપર ચડતા આવડતું નથી. મચ્છર અને માખીએ નોકરીના સમય માટે જાણે સમજી લીધું હોય એવું લાગે. માખી હવારના હાથથી હાંજના હાથ સુધી હોય અને મચ્છર હાંજના હાથથી બીજા દિવસે હવારના હાથ સુધી હોય. એક ભાઈ છોકરી જોવા ગયા. છોકરી વાળા કે અમારી દીકરી હજી ભણે છે.
अच्छा।
તો લાગે કાંઈ વાંધો નહીં, તો રિસેસમાં આવશું. મચ્છર અને માખીએ નોકરીના સમય માટે જાણે સમજી લીધું હોય એવું લાગે. માખી હવારના હાથથી હાંજના હાથ સુધી હોય અને મચ્છર હાંજના હાથથી બીજા દિવસે હવારના હાથ સુધી હોય. ઘ અને ધ વચ્ચેનો ભેદ આ રીતે સમજી શકાય.
ठीक है।
બપોરના વધારેલા ભાત એ સાંજે વઘારેલા ભાત થઈ જાય છે. આ સંસારમાં ઘણી બધી પારિવારિક સમસ્યાઓ છે.
ठीक है।
જેમ કે શ્રીમાનનું માન નથી અને શ્રીમતીમાં મતી નથી. તો એક વાત પૂછવી હતી સાહેબ.
ठीक है।
કે જો ઇતિહાસ સાક્ષી છે તો ભૂગોળ શું છે?
समझ गया।
હમણાં વાવાઝોડામાં એક પેન્ટ ઉડીને આવ્યું.
ठीक है।
હવે વિચારું છું કે એની માથે ટી શર્ટ લઉં કે પછી બીજા વાવાઝોડાની રાહ જોઉં. જૂની કહેવત, સોના કરતા ઘડામણ મોંઘું.
ठीक है।
અને હવે નવી કહેવત, લગ્ન કરતા છૂટાછેડા મોંઘા. તકલીફ જ આ છે મિત્રો, જીવ બચાવે છે જે દવા એ આપણે ડિસ્કાઉન્ટમાં જોઈ છે.
ठीक है।
અને જે જીવ લે છે એ દારૂ, એ આપણે કોઈ પણ કિંમતે જોઈ છે. દારૂ તો એમ જ બદનામ છે સાહેબ.
अच्छा।
સાચો નશો તો મોબાઈલનો છે. પતિના પૈસાથી પતિને જ બેવકૂફ બનાવવો એટલે બ્યુટી પાર્લર. ટ્રાફિક સિગ્નલ ઉપર એક મિનિટની રાહ નથી જોતા.
अच्छा।
એવા પાછા છોકરીઓના રિપ્લાયની કલાક સુધી રાહ જોવે. હવે આપણી તકલીફ એ છે કે ક્યાં મોઢેથી છોકરાઓને કેવું કે મોબાઈલ સાઈડમાં મૂકીને થોડુંક વાંચી લે. એક સુશીલ, સુંદર અને ઘર રખું કન્યાનો હું તમને ફોટો બતાવું છું.
अच्छा।
કોઈ ઉંમરલાયક ધ્યાનમાં હોય તો કહેજો. હું અંગ્રેજીમાં ખાલી એવા લોકો સાથે જ વાત કરું છું જેને અંગ્રેજી નથી આવડતું.
ठीक है।